જલ્દી બતાવ, કોણ છે પ્રહાર કરનાર?
માફ કરજો મહારાજ, તે કહેતા મારી જીભ ઉપડતી નથી, માટે આપ આ દાસીને પૂછો ને.
બોલ દાસી, શું છે આ બધું?
ક્ષમા કરજો મહારાજ, થોડા સમય પહેલા એક યુવાન રાણીવાસમાં આવ્યો અને મહારાણી પાસે તેમના કુવિચાર રજૂ કર્યા અને મહારાણી તેમની સામે થયા. તેથી ક્રોધમાં આવી અને એ યુવાને રાણી ઉપર હંટરના પ્રહાર કર્યા. મહારાજ.
કોણ છે હંટરનો પ્રહાર કરનાર?
બીજું કોઈ નહીં, આપનો નાનો ભાઈ વિક્રમ.
શું કહ્યું? વિક્રમ? નીચ, નાલાયક!
નહીં નહીં નાથ સ્વામી, દાસી આ તદ્દન અસત્ય બોલી રહી છે.
નહીં પિંગલા, વિક્રમને એની સજા થવી જ જોઈએ.
અરે નીચ દાસી, તે આ શું કર્યું? મારા નિર્દોષ દિયર પર કલંક ચડાવ્યું. જા, તું અત્યારે જ મારું રાજ્ય મહેલ છોડી અને ચાલી જા. અરે ઈશ્વર, આ શું કહેવાય? મહારાજ ગુસ્સે થઈ અને કઈ વિપરીત કરી બેસશે, તેથી મારે પણ ત્યાં જલ્દી જવું જોઈએ. જે હું જે હશે તે સત્ય કહીશ, પરંતુ મારા નિર્દોષ દિયર પર કલંક નહીં ચડવા દઉં.
ચાલ નીચ, જવા દે. જ્યારે મેં છુપા જાસૂસનો ભેદ જાણવા મોકલ્યો ત્યારે તે તે મારી આજ્ઞાનું પાલન આ રીતે કર્યું.
પરંતુ મોટા ભાઈ, મને એ નથી સમજાતું કે આપ મારા પર શા માટે ગુસ્સે થાઓ છો? આખા દિવસની બેસનની આપણને મધ્યરાત્રિએ પણ જંપવા દેતી નથી.
એટલે ચૂપ રહે નીચ, ગુનો કરીને છુપાવવાનો મિથ્યા પ્રયત્ન ન કર.
મોટા ભાઈ, મેં કોઈ ગુનો કર્યો જ નથી.
તે તારી માતા સમાન ભાભી પર કુદૃષ્ટિ કરી અને તારી ઈચ્છા પૂરી ન પડતા તેના પર હંટરના પ્રહાર તે નથી કર્યા?
અસંભવ મોટા ભાઈ, આ શું બોલો છો?
અરે નીચ, તે તો ભાઈ ભાભીની સગાઈને પશુતામાં ફેરવી નાખી. હું નહોતો ધારતો કે મારો જમણો હાથ મારા દેહ પર ઘા કરશે. તું ભાઈ નહીં પણ ભયંકર પાપ છે.
ઝેર પાઈને ઉછરેલો તું સાપ છે, તો શું કરું? આ તલવારથી તારા ટુકડા કરું તો મને ગોત્ર ગરદન બેસે, એટલે જ કહું છું, જો તું મારો નાનો ભાઈ છે એટલે તે તને કહું છું, જો તું મારો ભાઈ હોય અને તારું નામ વિક્રમ હોય તો કાન ખોલીને સાંભળી લે કે જ્યાં સુધી માળવાની હદ સંભળાય ત્યાં સુધી પગ મૂકીશ નહીં. જ્યાં તને ફાવે તો ચાલો જા, જા નીસ.
મોટા ભાઈ, આપનો હુકમ મને શિરોમાન્ય છે. નિર્દોષ છું છતાં કલંકની કાળી ટીલી લઈને જાઉં છું. વચનથી બંધાયેલો વિક્રમ રવાના થાય છે. બીજાઓનું પાપ છુપાનું છુપાવવાનું નિમિત્ત આ વિક્રમ બને. પણ એક વાતનો ડંસ છે, મારા ભાઈને મારા પ્રત્યે કાયમનો ડંસ રહી જશે. ભલે કાયમનો ડંસ રહે, મારા પર કલંક ચડીએ જો કોકનો સંસાર સુખી થતો હોય તો મારા પર ભલે કલંક ચડે. કોણ કલાવતી? આ નગર છોડતા પહેલા તારા શું કોણ?
જી મહારાજ, હું તો એક રાજ નર્તકી છું. મારા દર્શન કાં તો સ્વર્ગ અપાવે કાં તો તાજ પહેરાવે.
કલાવતી, હું પણ ઈચ્છું તો તારા શબ્દ સાચા પડે. જય મહાકાળી.
જય મહાકાલ. મહારાજને પ્રણામ.
હા કલાવતી, આખરે આવી ખરી. થવા દે તારું નૃત્ય, થવા દે તારું સંગીત.
માફ કરજો મહારાજ, હું અત્યારે નાચ મુજરો કરવા નથી આવી,
ક્યારે?
આપના છેલ્લા દર્શન કરવા માટે આવી છું.
એટલે
એટલે એ જ કે આજે સવારમાં હું આપ સૂર્યોદય પહેલા હું આપનું શહેર છોડીને જાઉં છું.
શા માટે અને કોના કહેવાથી?
અશ્વપાલના કહેવાથી મહારાજ, કારણ કે અશ્વપાલ મારો થનાર પતિ છે અને એ પણ મારી સાથે જ આવે છે.
રૂજાવા આવેલા જખમને તાજા કરવા શા માટે આવીશું?
આપના પવિત્ર ચરણોમાં આ છેલ્લું નજરાણું પેશ કરવા માટે આવીશું મહારાજ.
નજરામાં શું લાવીશું?
આ અમરફળ મહારાજ.
અમરફળ? કલાવતી, આ અમરફળ તારી પાસે ક્યાંથી?
મેં આપ્યું છે મહારાજ ભરથરી.
કોણ? અશ્વપાલ? બોલ, આ અમરફળ તારી પાસે ક્યાંથી?
મહાદેવી પિંગળાએ મને આપ્યું મહારાજ.
શું કહ્યું પિંગલાએ?
હા મહારાજ, હમણાં જ થોડો સમય પહેલા મારી અશ્વશાળામાં આવી અને આ અમર ફળ મારા હાથમાં મૂકી અને મારા પ્રેમની માંગણી કરી મહારાજ.
શું કહ્યું? પ્રેમની માંગણી?
હા મહારાજ, હા, પ્રેમની માંગણી. સમક્ષ બાળુલાખ માળવાની મહારાણી આવા તુચ્છ અશ્વપાલ ઉપર આવું વર્તન કરે એ મને ઠીક ન લાગ્યું, એટલે મેં એના દેહ ઉપર હંટરના પ્રહાર કર્યા મહારાજ.
શું કહ્યું? હંટરના પ્રહાર તે કર્યા હતા?
હા મહારાજ, હા, કારણ કે ગુનેગારને તો સજા થવી જ જોવે. પણ મહારાજ, હવે હું આપણું શહેર છોડી અને જાઉં છું.
ઉભો રે અશ્વપાલ, હું પણ તારી સાથે આવું છું ને.
અરે ગાંડી, ક્યાં તારે આવવું છે? અરે હવે હાથમાં તુલસીની માળા લઈને માળા ફેરવ.
અરે અશ્વપાલ, તારો આ પ્રેમ, તારું આ વચન, આ બધું.
અરે આ બધું તો અશ્વપાલની માયાજાળ હતી. અરે ગાંડી, માળા ફેરવ માળા.
અરે મારો રોયો, તારા પાછળ આવો ગાંડો પ્રેમ કરવાની મારી ભૂલ મને હવે સમજાઈ ગઈ.
બસ, બરબાદ થઈ ગયું, આખું જીવન બરબાદ થઈ થઈ ગયું. ગુલાબની સફેદ પાંખડી પર કેટલા કટક છુપાયેલા હોય છે. છે દેખાવમાં સુંદર પણ પ્રાણનો હરનાર છે. અરે ઠંડી ઝીણાતી મહીરાજ આગનો ચમકાર છે. જાણ્યું નહીં નારી જીવન સળગ્યા કરે. વિશ્વાસ રાખ્યો સલપડી ઉપર, જીવન પર તેને દખ દીધો જીવન પર. પરંતુ હવે હું શાના વિચારો કરી રહ્યો છું? મારા માટે તો હવે એક જ માર્ગ છે, અલોખ નિરંજન. આજથી આ ભરતરીનું જીવન જુદું જ મંડાય છે. આજથી આ ભરથરી નહીં, ભરથરી કહેવાશે. અરે આ રાજ અને ગાદીને સુશોભિત કરવા આ તાજનો અધિકાર અરે છે કોઈ હાજર?
શાંતિ નથી.